આ નારી શક્તિ. હું કોટડિયા હિનાના આપ સૌને સાદર પ્રણામ. નારી અને શક્તિ બંને પરસ્પરના પર્યાય એવા બે શબ્દોની ગહનતા, મહાનતા અને સાર્થકતાને પામવા જ કદાચ આપણે આજે ભેગા થયા છીએ. તો ચાલો આપણે નારી અને શક્તિ આ બંને શબ્દોના અર્થને સમજીએ. સૂર્યની આભા અને જલબિંદુના સુંદર સંયોગથી રચાતા સાત સાત રંગોથી બનતું અને સુંદર મનોહર દ્રશ્ય રચતું મેઘધનુષ આપણે સૌએ કદાચ જોયું હશે. વાસ્તવમાં તે એક જ સમૂળ શક્તિમાંથી ઉભરીને બહાર આવ્યું છે. નારી શક્તિનું મહત્વ પણ કંઈક આવું જ તે દીપ્યમાન છે. નારી શક્તિનું મહત્વ એ અમાપ છે. આપણા સમાજ કહેતો હોય કે દરેકે દરેક પુરુષની પાછળ કોઈ સ્ત્રીનો હાથ છે, આવું કહેતો આપણો સમાજ. શું તમને એવું નથી લાગતું કે 21મી સદી એ જ્ઞાનની સદી છે, 21મી સદી વિજ્ઞાનની સદી છે? તો 21મી સદી એ સભાનપણા અને જાગૃતતાની સદી હોવી જોઈએ, હોવી જોઈએ ને? આપણે ઘણા માધ્યમો દ્વારા જાણ્યું હશે કે આપણા પ્રાચીનના ભારત સમયમાં ગાર્ગી, મૈત્રેયી, લોપામુદ્રા અને અરુંધતી જેવી મહાન નારીઓનો સમય એ નારી શક્તિનો મહાન સમય કહેવાતો. તો શા કારણે આજે આ નારી શક્તિનો પ્રવાહ રૂંધાયો છે? શા કારણે? કારણ કે આપણે વિદેશી સંસ્કૃતિને અપનાવી છે, પરંતુ ઘણા એવા પાસા છે જેનો આપણે હજી સુધી સ્વીકાર કર્યો નથી. કારણ કે ત્યારે જે બનેલા રિવાજો આજે આપણે કુરિવાજોમાં બદલી દીધા છે. જો આ વાત સમજાય તો ક્ષણમાં સમજાઈ જાય અને જો ના સમજાય તો યુગો યુગો વીતી જાય. તેથી જ કહેવાય કે રાજા રામ મોહન રાય આવીને એમનામ વયા જાય, ન સહાય ન સમજાય. છતાં ક્યાંક એવું પણ થાય કે વચન રામ આપે અને પ્રાણ સીતાના જાય, વચન રામ આપે અને પ્રાણ સીતાના જાય. જન્માષ્ટમીના હર્ષ ઉલ્લાસના રંગ સમાન અને પારિજાતના પુષ્પની ડગરી સમાન સુગંધ, રંગ, પ્રેમ અને વહાલ ધરાવતો જો દીકરીનો એકમાત્ર સ્વરૂપ જે હૈયાની આરપાર થઈ જાય, જો એ સ્વરૂપ હોય ને તો તે સ્વરૂપ છે દીકરી. દીકરીને કમનસીબે કોઈ એક પુરુષ તો એવો હોવો જ જોઈએ કે જે તેના મનોમનને ભારોભાર સમજે. જો દીકરી માટે આ એક પુરુષ હોય તો તે છે તેમના પિતા, અને પિતા માટે જો કોઈ એક પુરુષ હોય તો તે છે તેમની દીકરી. તેથી જ કહેવાય છે દીકરીની વિદાય કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી જાય.
ગૃહિણી, ગૃહનું સુંદર સજાવતું અને આનંદનું સ્વરૂપ, જે દીકરીનું બીજું સ્વરૂપ એટલે ગૃહિણી. તેથી કહેવાય ને ગૃહમ ગૃહ મિત્યાહુ ગૃહમ ગૃહ મુચ્યતે, કે ગૃહિણી વિનાનું ગૃહ એ ગૃહ કહેવાતું નથી. જે કોઈ ઘર હોય તેમાં જો ગૃહિણી ન હોય ને તો તે ઘરને ઘર કહેવાતું જ નથી. ગૃહિણી માત્ર ઘરની સ્ત્રી જ નહીં પણ ઘરની લક્ષ્મી, ઘરનો પ્રાણ છે. તેથી જ આપણો શાસ્ત્ર એમ કહે છે કે સ્ત્રી અને પુરુષ પરસ્પરના અંગો છે અને સમગ્ર સૃષ્ટિ જેના ઋણમાંથી આજે પણ મુક્ત થઈ શકતી નથી, તો જે દીકરીનું જે સ્વરૂપ છે એ એટલે મા સ્વરૂપ. જો પિંડે સો બ્રહ્માંડે, જે સોમાં છે તે સમષ્ટિમાં, જે સોમાં છે તે જ સમષ્ટિમાં છે. પણ આ પિંડને ચૈતન્યપૂર્ણ કરે કોણ? માં એકમાત્ર જ એવા વ્યક્તિ છે કે જે આ પિંડમાં જીવ પૂરી શકે અને સમય આવે માં જગદંબાનું રૂપ ધારણ કરીને તેના બાળકનું રક્ષણ કરી શકે. જેમાં શરીરને ચલાવવા માટે આપણે ખોરાકની જરૂર પડે છે ને, એમાં માનસને ચલાવવા માટે જ્ઞાનની જરૂર પડે છે. તો દીકરીને ભણાવવી એ તેનો જન્મજાત અધિકાર નહીં, પરંતુ તેની ફરજ છે. કારણ કે જો દીકરી જ શિક્ષિત નહીં હોય તો તેના બાળકનો ઉછેર કઈ રીતે કરશે? જો દીકરી શિક્ષિત હશે તો તેનું કુટુંબ, એનું સમાજ એ શિક્ષિત બનશે. આપણને તો એમ લાગે કે ગોટલી વાવી અને આંબો થાય, ફળે નહીં તો શું કામનું? અરે ભાઈ, પેલા એ ગોટલીને સંસ્કાર અને જ્ઞાનની કલમ કરી જુઓ, પછી જુઓ એ ફળની મીઠાશ કેવી છે અને એ ફળની સુવાસ કેવી છે. આ છે એ ગોટલીના ગુણ, આ છે એ દીકરીના સંસ્કાર, આ છે એ દીકરીનું શિક્ષણ. કોઈ પણ ખેડૂત હોય, તે ખેતી કરે અને તે ખેતીમાં ઉગતું ધન એ દીકરી, પત્ની કે પુત્રી સ્વરૂપે હોઈ શકે. વણાઈ જવું, છણાઈ જવું, શેકાઈ જવું, વીણાઈ જવું અને સમય આવે પોતે ભસ્મ કરીને અન્યને દાન આપવું, આ એક દીકરીનું લક્ષણ છે. પરંતુ તેમાં પુરુષે, તેમના પરિવારે યોગ્ય ખાતર આપવું પડે, યોગ્ય પાણી આપવું પડે, સમય આવે એમાં નિંદામણ કરવું પડે અને સમય આવે એમાં ગોપણ પણ નાખવું પડે. ત્યારે તે દીકરી સમય આવે અગ્નિમાં પણ શેકાય છે અને સમય આવે તે પોતાનો અસ્વીકાર પણ કરે છે. ત્યારે એ દીકરી સ્વયં સાક્ષાત અન્નપૂર્ણા બને છે. દીકરીને એટલું જ કહેવું છે કે ભણે અને પોતાના સમાજનું નામ આગળ વધારે. દયા, દાન, કરુણા અને પ્રેમની જો મૂર્તિ હોય તે દીકરી, સ્ત્રી, તે સ્ત્રી સ્વરૂપ છે. તેથી જ મારે સમાજની દરેક દીકરીઓને કહેવું છે કે તું સ્વયં તારો જ સ્વીકાર કર. તું ઉર્જા છે, તું શક્તિ છે, તું મહાન નારી છે અને ચાલી નીકળ આ સમુદ્રના ધમધમતા મોજામાં અને બતાવી આપ આ સંસારને કે જેવા હૈયા છે તે લાવ્યા છીએ સોગાત, નારી કરી ઉગી રહી છે નવી એક પ્રભાત.
આ સાદી ગુજરાતની સીધી સાદી વાત. ભારતના પ્રવેશ દ્વારે ગતિમાન ગુજરાત, કહેવાય હું ગીર ગાયની સોરઠે સિંહણ જાગ, કહેવાય હું ગીર ગાયની સોરઠે સિંહણ જાગ. આ સીધી સાદી ગુજરાતની સીધી સાદી વાત, આ સીધી સાદી ગુજરાતની સીધી સાદી વાત. હું કોટડિયા હિના ભરતદાસ. અસ્તુ, જય હિન્દ, શ્રી રામ.